હવે વાત કરીશું સેવાની, સરવાણી સમાજ હિતની સુગંધની. Vadodara ના Savli માં Ketan Inamdar સમૂહ લગ્નનું આયોજન કર્યું. ધારાસભ્ય કેતન ઇનામદારે સર્વ જ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું. ધારાસભ્ય કેતન ઇનામદારે આઠસો છ્યાસી યુગલોના લગ્નનું આયોજન કર્યું. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ પણ સમૂહ લગ્નમાં ઉપસ્થિત રહ્યા હતા. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે તમામ નવયુગલોને આશીર્વાદ આપ્યા હતા, તો હર્ષભાઈ સંઘવીએ પણ નવયુગલોને આશીર્વાદ આપ્યા. સમૂહ લગ્ન કાર્યક્રમમાં શંકર ચૌધરી પણ ઉપસ્થિત રહ્યા હતા. ચાર મુસ્લિમ યુગલોના પણ તેમણે નિકાહ કરાવ્યા. કેતન ઇનામદાર છેલ્લા દસ વર્ષથી સમૂહ લગ્નનું આયોજન કરે છે.
આજે જે નવયુગલો લગ્ન ગ્રંથિથી જોડાઈ રહ્યા છે એ બધા જ નવયુગલોને લગ્ન જીવનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આ વિના મૂલ્યે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવમાં આજે સમાજના વિવિધ વર્ગો, જ્ઞાતિઓના એક બે નહીં પણ આઠસો ને નેવું આપણે બધાએ જોયા છે કે આપણા ત્યાં આગળ કોઈ પ્રસંગ, એક પ્રસંગ કરતા હોય તો એની અંદર મહિનાઓથી આપણે એની તૈયારી કરતા હોય અને આઠસો ને નેવું યુગલો માટેની વ્યવસ્થા કરવી, અને એમાંય ગરમી આજે તો જોર પકડ્યું છે બરોબર, અને એ ગરમીની અંદર આ વ્યવસ્થા કરવી એ ખરેખર કેતનભાઈ અને એમની ટીમ એના માટે ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છે. બધા જ સમાજને સાથે સામાજિક સમરસતાનું પણ આ એક મોટું ઉદાહરણ છે. અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી હંમેશા સામાજિક સમરસતા અને સાથે સાથે સૌના સાથ સૌના વિકાસનો આપણને વિકાસ મંત્ર એમણે આપ્યો છે.
આવતું જે દ્રશ્ય અમે જોયું રસ્તામાં આવતા, એ મંડપ, એ સમિયાણો, લોકોનો ઉત્સાહ, એટલે મારા મનમાં એવું લાગે કે રામાયણ કાળમાં રામાયણની અંદર ભગવાન રામનું અને સીતા માતાનું, જે સીતા માતાનો સ્વયંવર હતો અને ભગવાન રામચંદ્રજી એને ત્યાં આવ્યા હતા, અને એવું કંઈ દ્રશ્ય આજે કેતનભાઈ તમારે ત્યાં છે.
એટલા બધા મહાનુભાવો અને આ બધા નવ દંપતી છે ને ભાગ્યશાળી છે કે તેમને આશીર્વાદ આપવા માટે ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી પોતે પ્રત્યક્ષ રીતે અહીંયા આવ્યા છે અને આઠસો ચોર્યાસી નવદંપતીને આજે હૃદયથી શુભ આશીષ આપે છે. ઘરે કોઈને ત્યાં લગ્ન કર્યા હોય, ગમે એવડા મોટા લગ્ન કરો, તો પણ રાજ્યના મુખ્યમંત્રી શ્રી, ગૃહમંત્રી શ્રી, આવડું મોટી ટીમ અને અહીંયા જે બેઠેલા માન્ય સંસદશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, મહાનુભાવો, આટલા બધા આગેવાનોને લાવવા દોયલા થઈ જાય. પરંતુ આ બધા ખૂબ ભાગ્યશાળી છે કે તેમને આશીર્વાદ આપવા માટે આટલા બધા મહાનુભાવો આવ્યા છે.
ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર અને એમની આખી ટીમને ખૂબ ખૂબ અંતર્મનથી અભિનંદન આપું છું અને શુભકામનાઓ પાઠવું છું. એક સમૂહલગ્ન કરવા અને એ સમૂહલગ્નમાં સાડા આઠસો થી વધારે નવયુગલોને આજે જીવનનો નવા દિવસો, એટલે કે કે આજથી એમને લગ્ન ગ્રંથિમાં જ્યારે જોડાઈ રહ્યા છે, સાડા આઠસો થી વધારે લોકોના સમૂહ લગ્ન કરવા એ કોઈ નાની સૂની વાત નથી ભાઈ. મહિનાઓની મહેનત અને હજારોની ટીમ હું જોઉં છું છેલ્લા અનેક દિવસોથી કેતનભાઈ આ તમામ પરિવારજનો સારી રીતે લગ્ન માણી શકે તે માટે પોતે ગ્રાઉન્ડ ઝીરો ઉપર કામગીરી કરી રહ્યા છે, તે બદલ બી એમને એમને એમની આખી ટીમને અભિનંદન. તમને કેતનભાઈ આખા રાજ્યના નાગરિકોના અભિનંદન તો મળે જ છે આજે આટલા મોટા કાર્યક્રમ માટે, પણ આ સાડા આઠસો થી વધારે નવયુગલના માતા પિતાઓના તમને અંતર્મનના જે આશીર્વાદ મળશે તેનાથી વધુ કંઈ હોઈ જ ના શકે. ફરી એકવાર ખૂબ ખૂબ શુભકામનાઓ અને આવી તરત તમે વર્ષો વર્ષ સુધી પ્રજા, સમાજ અને લોકોના વધુમાં વધુ સામાજિક કામ કરતા રહો તેવી શુભકામનાઓ.
કે નવયુગલ દંપતીને આશીર્વાદ આપવા માટે માન્ય મુખ્યમંત્રી સાહેબ અંદર આવ્યા. મોયરાની અંદર એમને આશીર્વાદ આપતા હતા, માન્ય અધ્યક્ષ સાહેબ જ્યારે આશીર્વાદ આપતા હતા, માન્ય ગૃહમંત્રી હર્ષભાઈ જ્યારે આશીર્વાદ આપતા હતા. હું વિચારું છું કે કેટલા નસીબદાર દીકરા દીકરીઓ છે. આજે મારી પોતાની દીકરીનું લગ્ન કરવું હોય તો પણ આટલો મેળાવડો અને આટલા મહાનુભાવો ઉપસ્થિત ના થાય એટલે આજે આ પ્રસંગમાં ઉપસ્થિત થયા છે. હું અને મારો પરિવાર આપ સૌનો ખૂબ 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 ઋણી છું અને ખાસ કરીને મારા તમામે તમામ સ્વયંસેવકો જે રાત દિવસ આ પ્રસંગને દીપાવવા માટે રાત દિવસ મહેનત કરી રહ્યા છે અને જેમના પ્રસંગને ચાર ચાંદ લગાયા છે, એવાને પણ આ મંચ ઉપરથી જાહેરમાં એમનો આભાર પણ માનું છું અને સમગ્ર જનતા જનાર્દનનો દિલથી, હૃદયથી ખૂબ ખૂબ આભાર. ફરી એક વખત આપ સૌનું સ્વાગત કરતા મને આનંદની લાગણી અનુભવે છે. વંદે માતરમ, ભારત માતા કી જય.